જય શ્રી કૃષ્ણ આજના વિડીયોમાં વાત કરીશું મા બ્રહ્માણીના પ્રાગટ્ય વિશે અને ગુજરાતમાં આવેલા એક અતિ પૌરાણિક અને સ્વયં પ્રગટ બ્રહ્માણી માના મંદિરના ઇતિહાસ વિશે સૃષ્ટિનું સર્જન કરતા બ્રહ્માના દેહનો એક અંશ એ બ્રહ્માણી બ્રહ્માજીની શક્તિ બ્રહ્માણી છે પુરાણોમાં ઉલ્લેખ પ્રમાણે બ્રહ્માજીએ સૃષ્ટિના સર્જનની ઈચ્છાથી તપ કરતા તેમના દેહના બે ભાગ થઈ ગયા એક અર્ધ ભાગ પુરુષરૂપે થયો અને બીજો અર્ધ ભાગ નારી થયો તે નારીરૂપ ભાગ શત્રુપા સરસ્વતી ગાયત્રી અને બ્રહ્માણી નામે પ્રસિદ્ધ છે ઊંઝા તાલુકામાં કમલી કરીને એક ગામ આવેલું છે એવું કહેવાય છે કે આ ગામ વર્ષો જૂનું છે અને ત્રણથી ચાર વખત પૂરના કારણે આ ગામ ઉજ્જળ બન્યું હતું વર્ષો પહેલાં આ જગ્યાએ સરસ્વતી નદી હતી અને ઋષિઓના આશ્રમો હતા તે વખતે સિદ્ધપુર કપિલ મુનિની કર્મભૂમિ હતી આ જગ્યાએ ઋષિનો આશ્રમ હતો જ્યાં બ્રહ્માણી માતાજીનું પુરાણું મંદિર આવેલું છે એ વખતે આ વિસ્તાર હેડંબા વન તરીકે જાણીતું હતું કામલી ગામ ક્યારે વસ્યું એનો ચોક્કસ પુરાવો નથી પણ બે હજાર વર્ષ પહેલાં પંજાબના કરડ પ્રદેશમાંથી કણબી ઉમા પ્રદેશમાં આવી સ્થિર થયા અને સમયાંતરે આજુબાજુ જ્યાં ખેતી થઈ શકે તેવા પ્રદેશ હતા ત્યાં સ્થિર થવા લાગ્યા આ કામલી ગામમાં પ્રથમ પાટીદારની વસણી થઈ તેમાં ફોક અટકના કેટલાક પાટીદારો આવીને વસ્યા આ ગામનું નામ વેવાંચા બારોટના ચોપડા આધારિત કાયાવાળે હતું પરંતુ કાળક્રમે અપભ્રંશ થઈ કમળી થયું અને અંગ્રેજોના યુગમાં કામલી થઈ ગયું વિક્રમ સંવંત ની આસપાસ આ ગામની વસણી થઈ હોય તેમ વેમાનચા બારોટના ચોપડાના આધારે જાણી શકાય છે જ્યારે આ ગામ વસ્યું ત્યારે કોઈને ખબર ન હતી કે ગામની પરવાડે બ્રહ્માણી માતાની પીઠ છે એક દિવસ કામલી ગામનો રબારી ગાયો ચારતો ચારતો આ જગ્યાએ આવ્યો તેની ગાયોમાંથી એક ગાય વરખડીના ઝાડ નીચે ઊભી હતી જેનું દૂધ ત્યાં જરવા લાગ્યું પણ રબારીને આને ખબર નહીં આ ગાય હરિશંઘ પટેલની હતી રબારી ગાયો લઈને ઘરે આવ્યો અને હરિશંક પટેલ તેની ગાયને ધોવા બેઠા પણ દૂધ ન નીકળ્યું આમ બીજા દિવસે પણ આ જગ્યાએ ગાયનું દૂધ ચરી ગયું કામલી ગામનો પટેલ બીજા દિવસે ગાય દોવા બેઠો પણ દૂધ ન નીકળ્યું એટલે આ હરિશંઘ પટેલે રબારીને કીધું કે અલ્યા તું મારી ગાયને ચરાવા જાય છે પણ દૂધ શું કામ કાઢી લેશ એટલે રબારી બોલ્યો કે હું તમારી ગાયનું દૂધ કાઢતો નથી એટલે પટેલ બોલ્યા તો હું આજે તારી સાથે ગાયો ચરાવવા આવું છું અને જોઉં છું કે મારી ગાય દૂધ કેમ નથી આપતી રબારી અને પટેલ ગાયો લઈને ગામની પરવાડે આવ્યા આ પટેલ અને રબારી આ ગાય ઉપર નજર રાખી રહ્યા છે અને આ પટેલની ગાય ચરતી ચરતી વરખડીના ઝાડ નીચે ઊભી રહી અને ત્યાં તેનું દૂધ ચરવા લાગ્યું આ દ્રશ્ય જોઈ સત્ય સમજાયું પછી હરિશંક પટેલે ગામ લોકોને બોલાવી આ વાત કરી ત્યારે બધા ભેગા થઈ ગાયનું દૂધ જ્યાં ચરી જતું હતું ત્યાં ગયા અને ત્યાં ખોદવાનું શરૂ કર્યું ખોદતા ખોદતા ધરતીમાંથી લોહીની વહી ઉઠી એટલે લોકોએ કોઈ ચમત્કાર છે તેમ માની ખોદવાનું બંધ કરી સૌ પોત પોતાના ઘરે ગયા એ જ રાત્રે હરિશંક પટેલને માતાજી સ્વપ્નમાં આવ્યા અને કહ્યું બેટા હું બ્રહ્માણે માતાજી છું તારા હાથે મારું પ્રાગટ્ય છે તો તું મને બહાર કાઢી સ્થાપના કર અને મંદિર બનાવી મારી પૂજા અર્ચના કર બીજા દિવસે હરિશંઘ પટેલે ગામના લોકોને બોલાવી માતાજીના આવેલા સ્વપ્નની જાણ કરી પછી ગામના લોકો ભેગા મળીને તે જગ્યાએ જઈને માતાજીની પીઠ બહાર કાઢી આ જગ્યા ગામથી દૂર જંગલ વિસ્તારમાં હોવાથી માતાજીની પીઠ ગામમાં લાવવા માટે એકસો ને અઠ્યાવીસ બળદોથી વરદ બાંધી પ્રયત્નો કર્યા પણ અધવચ્ચે હાલની ચોસઠ જોગણી માતાજીના મંદિરે પહોંચતા વચ્ચે એક ગાય આવતા સહુ બોલી ઉઠ્યા હા મા હા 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 આ શબ્દ બોલતાની સાથે જ વરદ તૂટી ગયા આથી ગામના લોકો સમજી ગયા કે માતાજી ગામમાં આવવા માંગતા નથી આથી મૂળ જગ્યાએ ઈટ માટીનું નાનું મંદિર બનાવી માતાજીની પ્રતિષ્ઠા કરી આ મંદિર વિક્રમ સંવંત નવસોથી બારસોના સમયગાળામાં બન્યું હશે એવું વેવાંચા વારોટના ઇતિહાસના આધારે જાણવા મળે છે સમય જતા સોલંકી યુગના રાજા ઈટ માટીના મંદિરની જગ્યાએ ફરીથી પથ્થરનું ભવ્ય મંદિર બનાવ્યું ઘણા વર્ષો પછી આ મંદિર જીર્ણ થતાં માતાજી પાસે રજા માંગી ગામ લોકોએ ભેગા મળી વિક્રમ સંવંત બે હજાર ચોસઠ આસો વદ ચોથને અઢાર દસ બે હજાર આઠના રોજ માતાજીની પૂર્ણ પ્રતિષ્ઠા કરી અને હાલના ભવ્ય મંદિરનું નિર્માણ કર્યું આ મંદિર ચમદ અગ્નિ ઋષિની તપોભૂમિમાં આવેલું છે તેમજ ઘણા વર્ષો પહેલાં માતાજી સ્વયંભૂ પ્રગટ્યા હતા જેમની કુળદેવી છે તેવા દર્શનાર્થીઓ ભારતના અન્ય રાજ્યોમાંથી કામલી ગામે બ્રહ્માણી માતાના મંદિરે આવે છે માતાજીના દર્શન પૂજા અર્ચના કરી પોતાની મનોકામના પૂર્ણ કરી ધન્યતા અનુભવે છે કામલી ગામ મહેસાણા જિલ્લામાં આવેલું છે તો મિત્રો આ હતી બ્રહ્માની માતાજીના પ્રાગટ્યની વાત આશા રાખું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે જો પસંદ આવ્યો હોય તો લાઈક કરો શેર કરો અને આવા જ ધાર્મિક વિડીયો જોવા માટે આજે જ આપણી ચેનલ ધર્મની જ્યોતને સબસ્ક્રાઈબ કરો મિત્રો મળીએ ફરી નવા વિડીયો સાથે જય માતાજી